આ ગટર લાઈનની સમસ્યા મેઇન. આ છોકરો આવતો જતો હોય, આ કેટલું ગટરનું પાણી જુઓ, આખો રોડ એ ગટરના પાણીએ ધોવાઈ ગયો. આ બબે ત્રણ ત્રણ મહિના થાય ને છ મહિના સુધી આનું આ ચાલે, છ છ વર્ષ સુધી આ ગટરના પાણી પગ મેલીને આવવાનું જવાનું, કેટલો રોગચાળો નીકળ્યા. કઈ કઈ થાકે એ લોકો નહીં એમનું કરતા કે નહીં પંચાયત વાળા કશું કરાવતા, એ સોસાયટી વાળા નહીં કરતા.
કઈ જગ્યાએ,
હરિ- કૃષ્ણ વિહારા
કયો એરિયા?
જીબી પાછળ ઉત્તરસંડા.
કોઈ આવતું જ નહીં સફાઈ કરાવવા?
કોઈ નહીં, સફાઈ વાળા લે છે પિસ્તાલીસો ને બેતાલીસો અમારા જોડે આ વેરા ભરાવે છે. નહીં કોઈ જ જાતનો કચરો વારવા કોઈ નહીં, આનું કશું નહીં.
તમે મહાનગરપાલિકામાં રજૂઆત કરી?
હા, કરી. એમણે કહ્યું nadiad જાઓ, nadiad રજૂઆત કરી, કશું થયું નહીં વાનું.
કેટલા સમયથી સમસ્યા?
આ ત્રણ મહિનાથી ચાલુ છે પાછું.
આગળ કૃષ્ણ વિહાર સોસાયટીની ગટરનું પાણી રેગ્યુલર બહાર આવે છે. આગળ બી અમે ઉત્તરસંડા ગ્રામ પંચાયતમાં બી જણાવ્યું હતું. પછી નગર મહાનગરપાલિકા થઈ ગઈ. અત્યારે મહાનગરપાલિકામાં જણાવ્યું છતાં પણ આનું નિરાકરણ આવતું નથી. તો અમે એવી આશા રાખીએ છીએ, આ વીડિયો અને બધું પોસ્ટ કરેલું છે, લોકો અમારી સોસાયટી બીમાર પડે છે, એમને દવાખાને લઈ જવા પડે છે, કે આનું વહેલી તકે નિરાકરણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ.
અમારી ફરિયાદ એવી છે કે અમે આજે ત્રણ વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે. ત્રણ વર્ષમાંથી આ કૃષ્ણ વિહારમાં ગટરનું પાણી બબે બબે ત્રણ ત્રણ મહિના સુધી પાણી ચાલુ ને ચાલુ રહેશે, એની કોઈ સમસ્યા કરતું છે નહીં. આ જે કૃષ્ણ વિહારના જે પ્રમુખ હોય કે મંત્રી હોય કે ચેરમેન હોય, એમણે બી રજૂઆત કરેલી, કોઈ કરતું છે નહીં. ખાર કુવાતે મને લાગે એવું છે કે નાના ગોદેલા સોસાયટીવાળા એટલે એવું છે, પણ એ અમને આપણે કહેવાથી કશું કરતા છે નહીં. પંચાયતમાં બેતાલીસો રૂપિયા અમારો ટેક્સ લેશે, પણ નથી રોડ લાઇટની વ્યવસ્થા, નથી કોઈ ગટરની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા. તો આટલો બધો ટેક્સ અમારી જોડે ઉઘરાવે છે, પણ અમે સુવિધા તો માગીએ ને. બસ અમારી આ રજૂઆત છે કે રોડ થાય, રોડ લાઇટ થાય. અમારા છોકરાઓ નોકરીથી આવે રાતે દસ દસ વાગ્યા સુધી અને એ લાઇટ ના હોય રાતે અહીંયા ખેતરમાં જીવજંતુનો અમને બહુ અભાવ છે. આજે કરડી જાય એની જવાબદારી કોણ?
હું અત્યારે પ્રમુખ વાટિકામાં રહું છું. અહીંયા આવતા જતા કૃષ્ણ વિહારમાંથી ઉભરાતા ગટરના પાણીના લીધે દુર્ગંધ ફેલાવાના કારણે અને વરસાદના પાણી થકી અને વધારે પડતા પાણી ભરવાના કારણે અહીંયા રોગચાળો ફેલાવાની શક્યતાઓ રહેલી છે, જેના કારણે અહીંયા વહેલી તકે આનું નિરાકરણ આવે એવી અમારી માંગ છે.
કેટલા લોકોના મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હશે અંદાજિત, અને શું આનું નિરાકરણ?
અહીંયા પ્રમુખમ વાટિકામાં પાંત્રીસ સાડત્રીસ ઘર છે, એટલે દોઢસો બસો માણસ રહે છે અને આજુબાજુમાં બીજી પાંચ સોસાયટીઓ રહેલી છે, એટલે પાંચસો જેટલા માણસો છે. તો સ્વાસ્થ્યને લગતા રોગચાળો ફેલાવાની શક્યતાને લીધે આટલા બધા લોકોને હાનિકારક હાનિ પહોંચવાની શક્યતાઓ રહેલી છે, જેના કારણે આનું નિરાકરણ જલ્દીને જલ્દી આવે એવી અમારી માંગ છે.